પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાને લઈ સમગ્ર ભારત સહિત વ્યારા નગરના મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ. હિંદુ મુસ્લિમ એકતા અને ભારતમાં શાંતિનો માહોલ બની રહે તે માટે સમગ્ર મુસ્લિમ બિરાદરો દેશ વિદેશમાં પહેલગામની ઘટનાને વખોડી રહ્યા છે. આજરોજ તાપી જિલ્લાના મથક વ્યારા ખાતે વોર્ડ નંબર 1ના મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલામાં 27 પ્રવાસીઓના જીવ ગયા હતા. આ અમાનવીય આતંકવાદી કૃત્યના વિરોધમાં મુસ્લિમ સમાજે કેન્ડલ માર્ચ કાઢી પાકિસ્તાની આતંકવાદી કૃત્ય બદલ પાકિસ્તાન મુર્દાબાદના નારા ઉચ્ચારી આ કૃત્યને સખત શબ્દમાં વખોડી કાઢી વિરોધ દર્શાવ્યો હતો. અંતે તમામ મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટનું મૌન પાળી પ્રાર્થના કરવામાં આવી હતી. Bureau report, Gramin Today News, Tapi.
Pakistan મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
આજ રોજ વ્યારા વોર્ડ નંબર 1 મખદુમનગર મુસ્લિમ સમાજ જે કાશ્મીરની અંદર જે આજે પર્યટકો પર હુમલો થયો છે એની મુસ્લિમ સમાજ કડક શબ્દોમાં વખોડે છે અને એમને આજે આખા ભારત દેશની અંદર જે વિરોધ થઈ રહ્યો છે એની અંદર મુસ્લિમ સમાજ વ્યારા વોર્ડ નંબર 1માંથી પણ મખદુમનગરમાંથી સખત શબ્દમાં વ્યારાના મુસ્લિમ સમાજ મખદુમનગર વખોડે છે અને એમને આત્માના શાંતિ માટે આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.